કદાચ પાંચમા દિવસે કૃષ્ણનું પ્રાગટ્ય થાય પણ મહત્વની વાત તો એ છે કે આપણા થાય છે પહોંચી ગયા છીએ તો આપણે એવો પ્રયત્ન કરીએ કે આ કથાથી જ આપણામાં કૃષ્ણનું પ્રાગટ્ય થાય સમાજ અને સંસાર માટેનું જીવન ખરું પણ

પણ વિશ્વાસ કરજો કે મંથન થી હંમેશા અમૃત મળે છે નીકળે ગમે તે પણ આપણે મેળવવું શું છે છે એ મહત્વની વસ્તુ અને દિવ્ય એવી જ્યારે ગૌમાતાના સાનિધ્યમાં આપણી કથા પ્રારંભ કરે તો મારે બે વાતો ગૌમાતાથી પણ શરૂ કરવી છે તમામ શાસ્ત્રો કહે કે ગાય આપણી માતા છે બાકી તમામ દેશોમાં જઈ આવો જ્યાં જ્યાં ગાય નીકળી ગઈ ને ત્યાં હિન્દુ છે ને એ બધા ખતરામાં આવી ગયા છે અને ત્યાંનો ધર્મ પણ ખતરામાં આવી ગયો છે તમે જોઈ લો હાલ જ આપણી બાજુ શું સ્થિતિ થાય છે બંગાળની અંદર આમ હિન્દુઓની હત્યા થાય છે અને હજી જો આ સમયે જાગી અને ગૌ માતા રક્ષણ નહીં કરીએ ને તો એક વખત બહુ ગૌરવ કે બહુ અભિમાનમાં રહેવાની જરૂર નથી અંદર આઝાદ થયું કાલે પંદરમી ઓગસ્ટ છે એટલે એક વાત એ લેવી છે અને જયારે ઓગણીસો સુડતાલીસ માં આપણો દેશ આઝાદ થયો ને એ વખત જયારે નથી રાખતા નંદ બાબા નવ લાખ ગાયો રાખતા હતા આજ આપણને એક ગાય માતા રાખવી નથી ગમતી ગાયની જે રાખીએ ને એને આપણને ગંદકી લાગે છે અરે ગંદકી આપણી અંદર ભરેલી છે 85 કરોડ ગૌ માતા અંદર ગવર્મેન્ટના તમને આંકડા કહું છું આજની તારીખમાં ગૌમાતાની સંખ્યા માત્ર સાડા ત્રણ કરોડ છે તો આટલા વર્ષની અંદર એકમાંથી અનેક થવા પડે ને તમે ચોથી પેઢીએ આપણી ચોથી પેઢીએ વિચારી લો કે આપણા બાપ દાદા આપણા બાપા એમના દાદા ને એમના દાદા એ વખતે હતા તો આપણા ચોથા નંબરની પેઢીમાંથી એમના વંશજો કેટલા થયા તો એ પ્રમાણે પંચ્યાસી કરોડ ગાય માતા હોય તો આજ તો અરબો ને ખરબો માં સંખ્યા હોવી જોઈએ ને તો આજે સાડા ત્રણ કરોડ જ કેમ છે વિચાર કરો

પણ યાદ રાખજો કે એક કે બે ગૌ માતા રાખજો અને તમારા બાળકોને એનું દૂધ દૂધ દઈને ઘી પીવડાવજો કારણ કે જેવા અન એવા એના કેટલા બધા ફાયદા છે અને આપ સર્વ તો પાછા જ્ઞાની છો આ વિષયમાં આ બધું જ ઉપલબ્ધ છે આપણને બધી જ ખબર છે કોઈ નથી જાણતું એવું તો છે જ નહીં પણ આપણે ઊંડાણથી ક્યારેય વિચાર નથી કર્યો આપણને એમ થાય તમે વિચારજો કે જ્યારે કોઈ પણ ગૌમાતા જ્યારે મૃત્યુ પામતી હોય ને ત્યારે બહુ જ પીડાય છે આ ચિત્ર તમે જોયું હશે કોઈ સંત છે જ્યારે મૃત્યુ સમયે બહુ જ પીડાતા હોય અને ગૌમાતા પીડાય છે ને તો એનું એક જ કારણ છે કે હજી આપણે હિન્દુ સંસ્કૃતિમાં જેમાં પેલા જે ગૌગ્રાસ કાઢીએ છીએ અને આપણને રક્ષણ આપે છે એટલા માટે ગૌ માતા દુખી થાય છે અને આપણે શું કહી છે પેલી રોટલી છે ને કેટલા આપો છો પેલી રોટલી સાચું બોલજો પેલી રોટલી કેટલા આપો છો ગાય માતાને ફેર પડ્યો હો પેલી રોટલી સાચું કેજો બેનો તમે રોટલી બનાવો છો પેલો તમે લોટ બાંધો લોઢી તપી હોય બરોબર ના તપી હોય તો પેલી રોટલી સારી થાય હે એટલે ગૌ માતાને આપો છો હે પેલી રોટલી ગૌ માતાને એવું નથી પહેલા રોટલી ગૌ માતા ક્યારે પહેલા એટલે આપણે જમ્યા પહેલા પહેલી રોટલી નહીં પહેલી રોટલી તો તમારે જેને આપવી હોય ને આપજો ગૌ માતા ને ત્રીજી કે ચોથી રોટલી સરસ મજાની થાય એના ઉપર ઘી લગાવો એના ઉપર દેશી ગોળ લગાવો એના ઉપર બીજી રોટલી લગાવો અને પછી તમે જમો એ પહેલા ગૌ માતાને જઈ તમારા હાથથી જમાડો એની અંદર તેત્રીસ કોટી દેવતા છે એને જમાડી એની પ્રદિક્ષણા કરો અને પછી તમે જમવા બેસો વધારે નથી કેતો સવા મહિનો આ પ્રયોગ કરો અને તમારા ઘર અને જીવનમાં જો પરિવર્તન ન આવે ને તો મને કહેજો પદ્ધતિ સાચી હોવી જોઈએ દાન દૈન્ય ભાવથી અપાય આજે દુખી છે ને તો એ દુખી છે એના દુખનું કારણ

તેત્રીસ કોટી દેવતાનું વર્ણન કરવું છે પણ એ હજી બે દિવસ પછી લેવું છે ગૌભી વિપ્રેશ્ય વેદેશ્ય સત્યવાદી ભી અલુબધ્ય દારનશીલે સપ્ત ભી આર્થે મહી ગૌભી વિપ્રેશ્ય ગૌભી એટલે ગાય માતા વિપ્ર કહેતા બ્રાહ્મણ અને વેદસ્ય કેતા વેદ વેદસ્ય સત્યવાદી સત્યવાદી ભી એટલે પતિવ્રતા સ્ત્રી અને પછી કે અલુબે દારશિલેષ્ય એટલે સત્યવાદી પુરુષ નિર્લોભી પુરુષ અને જે દાનશીલ ધની પુરુષ છે એ તો પહેલી ગાય પછી બ્રાહ્મણ ત્રીજા નંબરમાં વેદ ચોથા નંબરમાં પતિવ્રતા સ્ત્રી પાંચમા નંબરની અંદર સત્યવાદી પુરુષ છઠ્ઠા નંબરમાં નિર્લોભી પુરુષ અને સાતમા નંબરની અંદર દાનશીલ પુરુષ આ સાતની ઉપર પૃથ્વી માતાનો ભાર છે પેલા ગૌ માતા પછી બ્રાહ્મણ પછી વેદ અને પછી પતિવ્રતા સ્ત્રી આ સાત નું જીવન જીવતા જીવતા ક્યારેય અપમાન ન થાય આટલું ધ્યાન રાખજો આ પોજોઈએ આજ સુધી આપણે જે કર્યું તે અનેક વખતે આપણે જાગ્યા અને